મારું નામ પઠાણ સાજિદ ખાન છે. ગામ કાલસર, તાલુકો ઠાસરા, જિલ્લા ખેડા. હું બ્લેક કાર્બન લગભગ 4-5 વર્ષથી વાપરું છું. બ્લેક કાર્બનથી જો તમે ડાંગરની હાઇટ, એની ગ્રીનરી, એમાં ફૂટ ફૂટ એનો વિકાસ તમે જોઈ શકો છો. અને છેલ્લા 5-6 વર્ષથી હું છાણિયા ખાતરનો ઉપયોગ બી મેં આના લીધે છોડી દીધો અને આનાથી જમીનમાં ખાસી નરમાશ અને વ્યવસ્થિત ને સરળ થઈ ગઈ છે અને ખેડવામાં બી ઇઝી પડે છે. જ્યારથી મેં બ્લેક કાર્બન ચાલુ કર્યું ત્યારથી જ કંપનીવાળા પોતે જ એવું કહે છે કે છાણિયા ખાતરની જરૂર જ નથી, તમે આ નાખો છે, છાણિયું ખાતર જ છે. અને હકીકતમાં હું આ 5 વર્ષથી જોઈ રહ્યો છું, એનું રિઝલ્ટ આવું જ છે, જેમાં છાણિયા ખાતરની સહેજ બી જરૂર જ નથી પડતી અને ઉપજમાં બી સારું અને ખર્ચામાં બી સસ્તું અને વ્યવસ્થિત રહે છે આપણને. અને ઉતારા બી હરેક વસ્તુના સારા રહે છે. અને આ વસ્તુ હકીકતમાં વાપરવી જોઈએ. અને તમે છાણિયું ખાતર ભરેલું ખેતરને બહુ છાણિયા વગરમાં બ્લેક કાર્બન વાપરી જો, તમને પરિણામ તમને સામેથી જોવા મળશે. બ્લેક કાર્બનમાં જે ગ્રીનરી છે, પહેલાં ડીએપીને અમે નાખતા હતા એમાં એટલી બધી એ નહોતું, પણ આ બ્લેક કાર્બનમાં તો કે જોવા મળ્યું કે છે ઉતારો છે, હરેક રીતે દાણામાં મજબૂત, એના રોગ પ્રતિકારક બી બને છે અને જમીનમાં તાકતવર બનાવે છે. હું તો કહું છું હરેક ખેડૂતે આ જ વાપરવું જોઈએ. તમે એકવાર એનું એકવાર તો હરેક વસ્તુનો આપણે પરિચય કરવો જ જોઈએ અને એનો લાભ છે કે નહીં એ તમારે પોતે નાખીને જવો તો ખબર પડે. માટે તમામ ખેડૂતોને કહું છું કે એકવાર આને યુઝ કરવો જોઈએ. હા, આમાં બ્લેક કાર્બન વાપરેલ છે અને આ ખેતરમાં બ્લેક કાર્બન વાપરેલ નથી. એક બે દાડાનો જ ડિફરન્સ છે રોપવામાં અને તમે રિઝલ્ટ બંનેનું જોઈ શકો છો કે કેટલો તફાવત છે. આમાં આપણે બ્લેક કાર્બન વાપર્યું તેમાં ફૂટ અને વિકાસ સારો છે, જ્યારે જેમાં નથી નાખેલ એમાં ઓછા પ્રમાણમાં છે અને થોડી આછા પડતી ડાંગર છે. અને બીજું કે આપણે ઉતારામાં બી સારો રહે છે. વીઘે લગભગ બ્લેક કાર્બન આવવાથી તમને 10-15 મણનો તો ફરક પડશે જ. કૃષિ ઇન્ડિયા જોડે જોડાઓ અને સમૃદ્ધિના સાથીદાર બનો.